તો મિત્રો, વિડીયો જે છે એ થોડોક લાંબો થઈ શકે છે, બરાબર ને? પરંતુ આખે આખો જોજો. હું તમને વિનંતી કરું છું કે આખે આખો વિડીયો જોજો, કારણ કે તમને અંદાજો પણ નહીં હોય એટલું ખતરનાક નોલેજ જે છે આ વિડીયોમાંથી જે છે એ મળવાનું છે. અને અને તમને જો આ પ્રોબ્લેમ હોય તો ડેફિનેટલી સોલ્વ જે છે એ થઈ જશે, આની હું ગેરંટી જે છે એ આપું છું. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત એ કરવાના છીએ કે ઘણા બધા લોકો જે છે એના લગ્ન થઈ જાય ને ત્યાર પછી એ લોકો સંબંધ બાંધવા જાય ને ત્યારે પ્રોપર પ્રમાણમાં વીર્ય જે છે નીકળતું હોય છે. એટલે કે બહારથી જોવે ને ત્યારે વીર્ય જે છે એ એકદમ બરાબર ક્વોન્ટિટીની અંદર નીકળતો હોય છે, બરાબર. પરંતુ એ વીર્યની અંદર શુક્રાણુઓ જ નથી હોતા. એટલે કે પૂંછડી હલાવતા જે જીવાણુઓ હોય ને, બરાબર ને, કે જેના કારણે પ્રેગ્નન્સી રહી છે, તો પછી એ જીવાણુ જ એની અંદર નથી હોતા, તેની સંખ્યા ઝીરો હોય છે. કેટલી? થોડા પણ નથી હોતા, એની સંખ્યા ઝીરો હોય છે. તો પછી છોકરા નથી થતા, પ્રેગ્નન્સી નથી રહેતી, બરાબર ને? અને છોકરા કરવાની અંદર ડેફિનેટલી જે છે તકલીફ થાય છે, છોકરા થતા જ નથી, કારણ કે શુક્રાણુઓ થોડા ઘણા હોય તો પણ ચાન્સ હોય, પરંતુ અહીંયા તો શુક્રાણુ ઝીરો છે, બરાબર ને, છે જ નહીં. તો પછી છોકરા જે છે એ ક્યાંથી થશે? તો પછી ઘણા બધા લોકો જે છે મને સવાલ પૂછતા હોય છે કે ડૉક્ટર સાહેબ, લગ્નના એટલા વર્ષ થઈ ગયા પણ છોકરા થતા જ નથી. તો પછી આ એની પાછળનું એક કારણ છે જેને આપણે મેડિકલ લેંગ્વેજની અંદર મિત્રો એઝોસ્પર્મિયા તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે તમારા વીર્યની અંદર ઝીરો શુક્રાણુઓ હોય છે. કેટલા? ઝીરો, એક પણ નથી હોતું, બરાબર. એને એઝોસ્પર્મિયા તરીકે ઓળખવામાં આવે છે અને દર સો વ્યક્તિમાંથી એક વ્યક્તિને આ પ્રોબ્લેમ જે છે એ ડેફિનેટલી થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ડિટેલની અંદર આ ટોપિક ઉપર વાત કરવાના છીએ કે આના કારણો શું છે, કેવી રીતે ખબર પડે કે તમારા વીર્ય જે છે તેની અંદર ઝીરો શુક્રાણુઓ છે અને આની કમ્પ્લીટ ટ્રીટમેન્ટ શું છે, ઉપાય શું છે કે જેના કારણે ડેફિનેટલી સો ટકા તમારા વીર્યની અંદર શુક્રાણુઓ જે છે એ વધવા મળશે અને ત્યાર પછી પ્રેગ્નન્સી રહી જશે અને બાળક પણ ડેફિનેટલી રહી જશે. તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો, કારણ કે તમે આ વિડીયોમાંથી નોલેજ મેળવ્યું તેવી રીતે બીજા લોકો કે જે અજાણ છે તે લોકોને પણ નોલેજ મળવું ખૂબ જ જરૂરી છે આજના સમયની અંદર, બરાબર ને, કે જેના વિશે કોઈ ખુલ્લેથી વાત કરવા નથી માંગતું. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો, તો મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરી નાખીએ કે ભાઈ આના કારણો શું છે કે કેને કારણે ઝીરો શુક્રાણુઓ જે છે એ થઈ જાય છે, બરાબર ને. જો મિત્રો, સૌથી પહેલાં હું તમને વાત કરી દઉં કે જો તમને કોઈ પણ પ્રકારનું કેન્સર હોય અને તમે એની રેડિયેશન થેરેપી લેતા હોય તો પછી ડેફિનેટલી જે છે એ આ પ્રોબ્લેમ જે છે આવી શકે છે, બરાબર ને? આ ઉપરાંત મિત્રો, આપણા મગજની અંદર નાની એવી હાઇપોથેલેમસ અને પિચ્યુટરી નામની ગ્લેન્ડ હોય છે, એટલે કે ગ્રંથિ હોય છે. તો એનામાં જો કોઈ પણ પ્રકારનું ડેમેજ આવી ગયું હોય ને તો પછી તમને આ પ્રોબ્લેમ જે છે એ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, જ્યારે તમે પોતાની માતા જે છે તેના ગર્ભની અંદર હોય ને, કોઈ પણ પ્રકારનું બચ્ચું જ્યારે પોતાના માતાની ગર્ભની અંદર હોય, હજી જન્મ ના થયો હોય, તો એ પહેલાં જે આપણો લિંગ હોય છે તેની નીચે જે બે ઈંડા હોય ને મિત્રો, બરાબર ને, અંડકોશ હોય છે, તો એ બે જે ઈંડા હોય છે એ જ્યારે કોઈ પણ પ્રકારનો છોકરો એની માતાના ગર્ભની અંદર હોય ને, હજી જન્મ ના થયો હોય, ત્યારે એ લિંગની નીચે બે ઈંડા હોય ને એ તેના પેટની અંદર હોય છે, બરાબર, એના પેટની અંદર હોય છે. અને જ્યારે જન્મ થઈ જાય ને ત્યાર પછી એ ધીરે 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 નીચે વૂષણ કોથળી આપણે કહીએ ને કે જેની અંદર બે ઈંડા હોય છે, લિંગની નીચે જે કોથળી હોય છે એની અંદર ઉતરી આવે છે પેટમાંથી, બરાબર. તો તમે સમજી ગયા. પરંતુ અમુક વખતે કેવું થાય છે કે જન્મ થઈ ગયા પછી પણ પેટમાં જ રહે છે, એ ઈંડા જે છે નીચે કોથળીની અંદર ઉતરતા જ નથી. તો જો તમને આવા પ્રકારની પ્રોબ્લેમ થઈ ગઈ હોય ને તો પછી તમને આ તકલીફ થઈ શકે છે ઝીરો શુક્રાણુઓની, બરાબર. આ ઉપરાંત મિત્રો, અમુક લોકો એવા હોય છે કે જેને જે બે ઈંડા હોય ને એ જ હોતા નથી, બરાબર, અંડકોષ જે છે એ જ હોતા નથી, એટલે કે અથવા તો એક અંડકોષ નથી હોતું અથવા તો બંને નથી હોતા, મતલબ આવા પ્રકારની પ્રોબ્લેમ જે છે એ આવી જતી હોય છે. તો પછી આ કમ્પ્લીટ ઇનફર્ટિલિટી જે છે એ આવી જાય છે, તમને બાળક જે છે એ ઉત્પન્ન નથી કરી શકવાના, કારણ કે તમારું વીર્ય જે છે એ કેમાં બને છે, કોણ બનાવે છે, એ બે ઈંડા જ જવાબદાર છે કે જે તમારા વીર્યનું પ્રોડક્શન કરે છે, બરાબર ને? એ જ નહીં હોય તો પછી વીર્ય ક્યાંથી બનવાનું, સીધી વસ્તુ છે. આ ઉપરાંત મિત્રો, ઈંડા તો હોય છે પણ તે વીર્ય જે છે એ બરાબર બનાવી શકતા નથી, એવા પ્રકારની પ્રોબ્લેમ પણ આવે છે, તો એના કારણે પણ આ પ્રોબ્લેમ થઈ શકે છે. ઈંડા પણ હોય છે, વીર્ય પણ બને છે મિત્રો, પરંતુ વીર્ય જે છે એ ઈમેચ્યોર સ્પર્મ જે છે તેનું પ્રોડક્શન કરે છે, બરાબર. એટલે કે જે મેચ્યોર સ્પર્મ હોવો જોઈએ, એટલે કે જે પૂંછડી હલાવતા જીવાણુ હોય ને તેને તમે ધ્યાનથી તેનો ફોટો જોજો કે તેનું એક માથું હોય છે, એની ગરદન હોય છે, આ ઉપરાંત પાછળ એક પૂંછડી હોય છે. તો કહેવાનો મતલબ છે કે એક પ્રોપર શેપ હોય છે તેનો, બરાબર ને? પરંતુ ઘણી વખત કેવું થાય છે કે આ શેપ જ વિખાઈ જાય છે, એવા પ્રકારનું વીર્ય જે છે એ સ્પર્મનું પ્રોડક્શન કરે છે, ઈમેચ્યોર સ્પર્મનું, બરાબર. તો પછી તમને આ પ્રોબ્લેમ ડેફિનેટલી આવી શકે છે. આ ઉપરાંત મિત્રો, હું તમને જણાવી દઉં કે તમે જો કોઈ સ્પોર્ટ્સ એક્ટિવિટી કરતા હોય, બરાબર ને, એટલે કે ક્રિકેટ રમતા હોય અથવા તો કોઈ ફૂટબોલ રમતા હોય કે ગમે તે એવા એવા પ્રકારની સ્પોર્ટ્સ એક્ટિવિટી કરતા હોય કે જેની અંદર બોલનો યુઝ થતો હોય, બરાબર ને, થ્રો કરવાનો, તો પછી તમારા પ્રાઇવેટ પાર્ટ જે છે એ તમારા લિંગની નીચે બે ગોળી હોય એ જગ્યા ઉપર જો ભૂલમાં પણ એ બોલ જે છે એ વાગી ગયો, ઇન્જરી થઈ ગઈ, તો પછી તકલીફ થઈ જશે, જેના કારણે પણ આ પ્રોબ્લેમ જે છે ઝીરો શુક્રાણુઓની તે ડેફિનેટલી આવી શકે છે. આ ઉપરાંત તમારા જે લિંગની નીચે બે ગોળી હોય છે તો એની ઉપર કોઈ પણ પ્રકારની ફોડકી થઈ ગઈ હોય, એના ઉપર કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન લાગી ગયું હોય, બરાબર ને, તો આવા પ્રકારની પ્રોબ્લેમ ડેફિનેટલી થઈ શકે છે. જ્યારે કોઈ એબનોર્મલ બાળકનો જન્મ થઈ જાય કે જેની અંદર આ બંને ક્રોમોઝોમ એકબીજા સાથે મિક્સ થઈ જાય, એટલે કે ડબલ એક્સ વાય ક્રોમોઝોમવાળું બાળક જે છે એનો જન્મ થઈ જાય, તો પછી આ પ્રોબ્લેમ ડેફિનેટલી એ બાળકને આવી શકે છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો આવા પ્રકારનું બાળક તે હોય છે, એટલે કે તેનું પેટ મોટું હોય છે, તેના સ્તન હોય છે, હોય છે મેલ ચાઇલ્ડ, બરાબર ને, પરંતુ તેના સ્તન હોય છે જેને આપણે મેડિકલ લેંગ્વેજની અંદર ગાયનેકોમાસ્ટિયા તરીકે ઓળખવામાં આવે છે, તો એ પણ તેને થઈ જાય છે. તેના સ્તનની સાઇઝ જે છે એ વધારે હોય છે. આ ઉપરાંત મિત્રો તેના લાંબા લાંબા હાથ હોય છે, લાંબા પગ હોય છે, તેની હાઇટ પણ એકદમ શું કહેવાય કે લાંબી હોય છે. આ ઉપરાંત તેનું પેટ પણ મોટું હોય છે. તો આવા પ્રકારના ડબલ એક્સ વાય ક્રોમોઝોમવાળું બાળકનો જન્મ થઈ જાય ને તો એને ડેફિનેટલી આ ક્રોમોઝોમની પ્રોબ્લેમને કારણે ડેફિનેટલી તેને ઝીરો શુક્રાણુઓ જે છે થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો જો તમને ડાયાબિટીસ હોય લાંબા સમયથી અને શુગર વધારે હોય અને કંટ્રોલમાં તમે ના રાખતા હોય તો પછી ડેફિનેટલી આ પ્રોબ્લેમ આવી શકે છે એના કારણે પણ, બરાબર. આ ઉપરાંત તમે કોઈ પણ પ્રકારની દવા લેતા હોય ને કોઈ સમયે તેનું ભયંકર રિએક્શન આવી ગયું હોય તો પણ આ પ્રોબ્લેમ જે છે એ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો તમારી જે ગોળી હોય ને, લિંગની નીચે બે ગોળી હોય ને, તો એ ગોળી જે છે એની અંદર એ વીર્ય બનાવે છે, બરાબર, એની અંદર વીર્ય બને છે. હવે એ વીર્ય જે છે તેને આગળ લઈ જવા માટે કે જેના કારણે આપણા લિંગમાંથી બહાર નીકળી શકે, બરાબર ને, તો એક નળી હોય છે તેની સાથે જોડાયેલી, બરાબર. એ જે ગોળી હોય ને લિંગની નીચે એમાં વીર્ય બને છે, એ બે ગોળીની સાથે એક નળી જોડાયેલી હોય છે કે જે જેની અંદર વીર્ય જે છે એ આવે છે અને આપણા લિંગમાંથી બહાર કાઢવા માટે નળી દ્વારા, બરાબર. તો એ નળીની અંદર કોઈ પણ પ્રકારનો અવરોધ આવી ગયો હોય, ઓબ્સ્ટ્રક્શન આવી ગયું હોય, તો પછી તમને આ ઝીરો સ્પર્મની પ્રોબ્લેમ જે છે આવી શકે છે. આ ઉપરાંત મિત્રો ઘણા બધા મેલ એવા હોય છે કે જે એવું નથી ઈચ્છતા કે ભાઈ મારે કોન્ડમ પહેરીને સેક્સ કરવું છે, એ કોન્ડમ પહેર્યા વગર સેક્સ કરવા માંગતા હોય છે અને સાથે એ પણ નથી ઈચ્છતા કે મારે બાળક થાય, બરાબર. તો પછી કોન્ડમ પહેર્યા વગર એક તો સેક્સ કરવું છે, ઉપરથી એવું પણ ઈચ્છવું છે કે બાળક ના થાય, તો પછી આનું શું સોલ્યુશન છે? કારણ કે વીર્ય જે છે એ તો યોનિમાં જવાનું જ છે, તમે પ્રોટેક્શન વગર સેક્સ કરો તો, બરાબર, અને બાળક જે છે એ ડેફિનેટલી થવાનું જ છે, તો પછી પ્રોબ્લેમ શું છે? તો આના માટે આપણે શું સોલ્યુશન જે છે એ કરી શકીએ છીએ? તો તેને આપણે વાસેક્ટોમી જે છે તેના તરીકે ઓળખીએ છીએ. એટલે કે જે લિંગની નીચે બે ગોળી હોય છે તેની સાથે જે નળી જોડાયેલી હોય છે ને એ નળીને બ્લોક કરી દેવામાં આવે છે સર્જરી દ્વારા, બરાબર. તો પછી એને વાસેક્ટોમી તરીકે ઓળખવામાં આવે છે કે જેના કારણે થશે શું, નળી તો બ્લોક છે, વીર્ય વીર્ય ભલે નળીમાંથી આગળ જવાની કોશિશ કરે પણ એ આગળ જશે જ નહીં, કારણ કે નળી બ્લોક કરી દીધી છે આગળથી. તો જો તમને આ નળી બ્લોક કરી દીધી હોય તો પછી સ્પર્મ જે છે એ નહીં આવે, ઝીરો સ્પર્મ હશે, બરાબર, ડેફિનેટલી, કારણ કે વીર્ય જે છે આગળ આવશે જ નહીં. આ ઉપરાંત મિત્રો ઘણા લોકો એવા હોય છે કે મેં જે નળીની વાત કરીને એ જન્મથી હોતી જ નથી, તો પછી આવા પ્રકારની પ્રોબ્લેમ જે છે ડેફિનેટલી આવી શકે છે. આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે એક કન્ડિશન આવે છે કે જેને આપણે વેરિકોસીલ તરીકે ઓળખીએ છીએ મેડિકલ લેંગ્વેજની અંદર. સરળ ગુજરાતી ભાષાની અંદર હું તમને જણાવી દઉં તો જ્યારે તમારા લિંગની નીચે બે ગોળી હોય તેની સાથે જે નળી અટેચ હોય ને, એ નળી જે છે ક્યારેક ક્યારેક, ધારો કે નળી જે છે એ આ છે, બરાબર, આ પાઇપ છે, તો એની વચ્ચેની જગ્યા એટલી હોવી જોઈએ નોર્મલ, પણ ઘણી વખત જે છે એ ડાયલેટ થઈ જાય છે, એટલે કે તેની જગ્યા વધી જાય છે, આવી થઈ જાય છે, બરાબર. તો હવે જ્યારે તેની સાઇઝ એટલી હતી ત્યારે એની અંદરથી જે લોહી પાસ થતું હતું, બરાબર, તો એ એ રીતે થતું હતું. હવે ડાયલેટ થઈ ગઈ તો લોહી વધારે જશે આગળ, કારણ કે જગ્યા મળી ગઈ એને, બરાબર. તો હવે લોહી જ્યારે લોહી જે છે ઝડપથી અને વધારે ક્વોન્ટિટીની અંદર આગળની બાજુ ફ્લો કરવા માંડે ને, એટલે તે જગ્યાનું ટેમ્પરેચર હાઈ થઈ જાય. તે જ તે જગ્યાનું ટેમ્પરેચર જે છે એ હાઈ થવાને કારણે તમારી જે ગોળી હોય ને લિંગની નીચે, તેનું પણ ટેમ્પરેચર હાઈ થઈ જશે. અને તમને પણ ખબર છે કે આપણા આખા શરીરનું જે ટેમ્પરેચર હોય છે થર્ટી સેવન અંશ સેલ્સિયસ, બરાબર ને, તો તેના કરતાં ત્રણ ડિગ્રી સેલ્સિયસ જે છે એ ટેમ્પરેચર ઓછું હોય છે આપણી ગોળીની અંદર, બરાબર. તો આપણા લિંગની નીચે બે ગોળી હોય છે તેનું આપણા શરીર કરતાં ત્રણ ડિગ્રી ટેમ્પરેચર ઓછું હોવાને કારણે તે હંમેશા ઠંડા રહે છે, બરાબર. તો તે કોઈ પણ સંજોગોની અંદર ગરમ ન થવા જોઈએ મિત્રો, બરાબર. ઘણા લોકો જે છે એ કેવું કરતા હોય છે કે તેને આખો દિવસ ઓફિસનું કામ હોય ને, અથવા તો વર્ક ફ્રોમ હોમ કરતા હોય છે, પણ લેપટોપની અંદર કામ હોય છે, તો લેપટોપ જે છે ને એને ખોળામાં રાખીને આખો દિવસ સવારથી સાંજ સુધી તેની અંદર કામ જે છે એ કર્યા કરતા હોય છે. પરંતુ હું તમને જણાવી દઉં કે એવું ના કરવું જોઈએ, કારણ કે લેપટોપ તમે આખા દિવસ વાપરશો અને ખોળાની અંદર રાખશો તો પછી કેવું થશે કે લેપટોપ જે છે એ નીચેની બાજુથી ગરમ થશે, અને એ ગરમ થવાને કારણે લેપટોપની ગરમી જે છે એ તમારા ખોળામાં તમે રાખેલું છે એટલે પ્રાઇવેટ પાર્ટની ઉપર એ ગરમી જે છે એ એબ્ઝોર્બ થશે, બરાબર. તો જેના કારણે તમારી ગોળી જે છે લિંગની નીચે એ પણ ગરમ થશે. જો કે ત્રણ ડિગ્રી સેલ્સિયસ ઓછું તાપમાન હોવાને કારણે ઠંડી રહેવી જોઈએ, પરંતુ એ ગરમ થશે, એટલે કે તે પ્રકૃતિની વિરુદ્ધ જે છે તેનું ટેમ્પરેચર થઈ જશે, બરાબર. તો જેના કારણે તેની અંદર જે વીર્ય જે છે એ બનતું હશે ને, તો એ વીર્ય જે છે એ પણ અફેક્ટ થશે એ ગરમીને કારણે, બરાબર. તમે સમજી ગયા? તો એને કારણે એ પ્રોપર પ્રમાણમાં ક્વોલિટીવાળા સ્પર્મ નહીં બનાવી શકે મિત્રો, તો જેના કારણે ઝીરો સ્પર્મની પ્રોબ્લેમ જે છે એ અહીંથી પણ આવી શકે છે. તમે સમજી ગયા ને? તો આટલા કારણો છે મિત્રો. હવે આપણે વાત કરીએ મિત્રો કે કયા કયા પ્રકારના ટેસ્ટ જે છે એ ડૉક્ટર કરાવી શકે છે કે જેના કારણે તમને ખબર પડી જશે કે મારા વીર્યની અંદર ઝીરો શુક્રાણુઓ હશે અને પ્રેગ્નન્સી નહીં રહે. તો બે પ્રકારના ટેસ્ટ આવે છે. કાં તો તમારા જે લિંગની નીચે બે ગોળી છે તેની અંદર એક નીડલ નાખી, સોય નાખીને બાયોપ્સી લઈ શકે છે, એ જોવા માટે કે કોઈ પણ પ્રકારનું કેન્સર બેન્સર તો નથી ને, બરાબર. આ ઉપરાંત બીજો એક કોમન ટેસ્ટ આવે છે. કેન્સરની વાત સાંભળીને મિત્રો ડરી ના જતા, કારણ કે આ ખૂબ જ રેર કન્ડિશન છે. એવું નહીં એવું નહીં કે તમને તમારા ઝીરો શુક્રાણુ હોય એટલે કેન્સર જ હોઈ શકે છે. તો અહીંયા હું તમારો ડર દૂર કરી દેવા માગું છું, કારણ કે ખૂબ જ રેર કન્ડિશન છે. કોમન કન્ડિશન હું તમને જણાવી દઉં છું. કોમન કન્ડિશનની અંદર જો તમારી કોમન કન્ડિશન હોય તો તેની અંદર semen analysis, complete semen analysis નામનો એક ટેસ્ટ આવે છે કે જેની અંદર તમારી સંપૂર્ણ વીર્યની શું કહેવાય કે જાંચ કરવામાં આવે છે, એક પ્રકારની એક્ઝામિનેશન કરવામાં આવે છે. તેની અંદર ટોટલ પ્રમાણમાં એ એક્ઝામિન કરવામાં આવે છે અને તેને ચકાસવામાં આવે છે કે વીર્ય જે છે તેની અંદર કેટલા શુક્રાણુઓ છે, વીર્યની ક્વોલિટી કેવી છે, ક્વોન્ટિટી કેવી છે, તેનો કલર કેવો છે, તેની અંદર કોઈ પ્રોબ્લેમ છે કે નહીં, કોઈ બીજી વસ્તુ છે કે નહીં, ઇન્ફેક્શનવાળા કણ છે કે નહીં. આ ઉપરાંત સ્પર્મ છે તો સ્પર્મની મોટિલિટી કેટલી છે, બરાબર ને, એટલે કે કેટલા ઝડપથી આગળ વધી શકે છે. આ બધા જ પ્રકારની વસ્તુઓનું કમ્પ્લીટ એનાલિસિસ જે છે એ કરવામાં આવે છે. તમારું વીર્યનું સેમ્પલ તમારે લેબોરેટરીમાં આપવું પડે છે અને ત્યાર પછી એ લોકો એની કમ્પ્લીટ તપાસ કરી અને તમને રિપોર્ટ જે છે એ આપી દેશે. તો તેના ઉપરથી ઘણો ખરો ઘણો ખરો ખ્યાલ આવી જાય છે કે ભાઈ તમારા વીર્યની અંદર શુક્રાણુઓ કેટલા છે, કેટલી ગતિથી આગળ જે છે એ વધી શકે છે, એની ગતિ બરાબર છે કે નહીં, કે પછી એબનોર્મલ છે કે નહીં, ઇમેચ્યોર છે કે નહીં, કે બરાબર છે કે, આ બધા જ પ્રકારની વસ્તુઓ જે છે એ એક સિંગલ રિપોર્ટની અંદર ખબર જે છે એ ડેફિનેટલી પડી જાય છે. તો જો તમને આ પ્રોબ્લેમ હોય તો આ રિપોર્ટ તો ડૉક્ટરને પૂછાવ્યા વગર જ તમારે એમનેમ તમારી જાતે જ કરાવી જ લેવો જોઈએ, બરાબર ને? કારણ કે તમે ડૉક્ટર પાસે જશો ને તો સૌથી પહેલાં આ જ રિપોર્ટ કરાવવાનો કહેશે. હા તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે જો તમને ઝીરો શુક્રાણુઓની પ્રોબ્લેમ હોય તો પછી તમારા શરીરની અંદર કયા કયા પ્રકારના લક્ષણો જોવા મળશે કે જેના કારણે તમને ખબર પડી જશે કે મારા શુક્રાણુઓ જે છે તેની અંદર તો કંઈ પ્રોબ્લેમ નથી ને. જો મિત્રો, ઝીરો શુક્રાણુઓની પ્રોબ્લેમ જે છે ને એ તમારા શરીરની અંદર ટેસ્ટોસ્ટેરોન નામનો જે હોર્મોન હોય ને એ એકદમ ઘટી ગયો હોય ને તો તેને કારણે પણ થઈ શકે છે. તો તેના કારણે સિમ્ટમ્સ શું શું આવી શકે છે તમને ખબર છે? લો લિબિડો એટલે કે લો સેક્સ ડ્રાઈવ, એટલે કે તમને સંબંધ બાંધવાની ઈચ્છા જ નહીં થાય. આ ઉપરાંત મિત્રો ઇરેક્ટાઇલ ડિસફંક્શન એટલે કે તમારો લિંગ જે છે એ ઊભો જ નહીં થાય, આવું આમ જ થઈ જશે, બરાબર ને, એ ઊભો થશે જ નહીં, આવા પ્રકારની પ્રોબ્લેમ થશે. આ ઉપરાંત મિત્રો તમારી જે લિંગની નીચે બે ગોળી હોય છે તેની ઉપર ફોડકી થઈ જવી, આ ઉપરાંત સોજો આવી જવો, ઇન્ફેક્શન લાગી જવું, અને આ ઉપરાંત તમારા શરીરની ઉપર જે વાળ હોય ને અલગ અલગ, જેમ કે દાઢીના વાળ છે, આ ઉપરાંત તમારા છાતીના વાળ છે, પ્રાઇવેટ પાર્ટના વાળ છે, આ બધા જ પ્રકારના વાળ જે છે એનો ગ્રોથ જે છે એ કેના કારણે થાય છે? ડેફિનેટલી ટેસ્ટોસ્ટેરોન હોર્મોન જે છે આપણા બોડીની અંદર એકદમ લેવલની અંદર હોય ને તો તેના કારણે જ એ વાળ જે છે એ ઉગતા હોય છે, બરાબર ને? જ્યારે આપણે સોળ વર્ષની ઉંમર વટાવીએ ત્યારે તો પછી તમારા શરીરની અંદર ટેસ્ટોસ્ટેરોનનું લેવલ જ ઓછું છે, તો તેના કારણે તે તે બધા વાળ છે ને એનો પણ લોસ થઈ જશે, હેર લોસ થઈ જશે, બરાબર? તો આવા પ્રકારની પ્રોબ્લેમ જે છે એ ડેફિનેટલી આવી શકે છે. તો હવે મિત્રો ફાઇનલી આપણે વાત કરીએ કે આના ઉપાયો શું છે, એટલે કે આની ટ્રીટમેન્ટ શું છે કે જેના કારણે આપણું જે વીર્ય હોય છે તેની અંદર જે ઝીરો શુક્રાણુઓની પ્રોબ્લેમ છે તે ધીરે ધીરે વધવા માંડે. જો મિત્રો, સૌથી પહેલાં તો તમારે લેપટોપ ખોળામાં રાખીને કામ નથી કરવાનું, આ તો ભૂલી જ જજો, બરાબર ને? આ ઉપરાંત મિત્રો તમારા શરીરની અંદર જો ટેસ્ટોસ્ટેરોનનું લેવલ ઓછું હોય તો ટેસ્ટોસ્ટેરોન લેવલ નામનો એક રિપોર્ટ આવે છે, ટેસ્ટ આવે છે, એ તમે કરાવી શકો છો. જ્યારે તે તમે ટેસ્ટ કરાવો છો તો એની કેટલા પ્રમાણમાં લેવલ છે એ પ્રમાણે ડૉક્ટર જે છે એ તમને ઇન્જેક્શન આપવા કે પછી ગોળી શરૂ કરવી, બરાબર ને? આ નક્કી કરશે. આ ઉપરાંત મિત્રો તમે અમુક ખોરાક ખાઈ શકો છો કે જે તરત શુક્રાણુઓની સંખ્યા વધારી દેશે, જેમ કે અડદની દાળ છે, કાંદા છે એટલે કે ડુંગળી છે, ઓનિયન છે, આ ઉપરાંત દૂધ છે, દૂધની બનાવટો છે, ચીઝ છે, આ ઉપરાંત કેળા છે. આવા પ્રકારની વસ્તુઓ તમે ખાશો ને તો એ તમારા શુક્રાણુઓની સંખ્યા જબરદસ્ત રીતે વધારી દેશે. આ ઉપરાંત જો તમે એક્સરસાઇઝ ના કરતા હોય, કસરત ના કરતા હોય તો એ તમારે કરવાની ખાસ જરૂર છે, કારણ કે કસરત કરવાથી ટેસ્ટોસ્ટેરોનનું લેવલ બૂસ્ટ થશે, તો જેના કારણે તમારા શુક્રાણુઓની સંખ્યા પણ વધશે. આ ઉપરાંત મિત્રો જો તમે સ્ટ્રેસ, એન્ઝાયટી અને ડિપ્રેશનની અંદર રહેતા હોય તો યોગા અને મેડિટેશન સ્ટાર્ટ કરી દેજો, કારણ કે જ્યારે તમે સ્ટ્રેસની અંદર હોય હોવ છો ને ત્યારે આપણા બોડીની અંદર એક કોર્ટિસોલ નામનો એક હોર્મોન હોય છે, તે બુસ્ટઅપ થઈ જાય છે, બરાબર? અને જે તે બુસ્ટઅપ થઈ જાય છે તો એ કોર્ટિસોલ બુસ્ટઅપ થવાને કારણે ટેસ્ટોસ્ટેરોનને તે ડાઉન કરી દે છે, તો જેના કારણે શુક્રાણુઓની સંખ્યા ડાઉન થઈ જાય છે. તો તમે જોયું હશે કે જે લોકો કમ્પ્લીટ એન્ઝાયટીની અંદર રહેતા હોય ને તેના વીર્યની અંદર શુક્રાણુઓની સંખ્યા ઓછી હશે, તો એનો આ જ કારણ છે. આ ઉપરાંત મિત્રો તમારે કોઈ પણ પ્રકારની એવી સ્પોર્ટ્સ એક્ટિવિટી નથી કરવાની કે જેના કારણે તમારા લિંગની નીચે બે ગોળી હોય તે જગ્યા ઉપર ઇન્જરી થઈ જાય. એ તમારે બિલકુલ ધ્યાન રાખવાનું છે કે ત્યાં ઇન્જરી નહીં થવા દેવાની, બરાબર? આ ઉપરાંત તમારે કોઈ પણ ગરમ જગ્યાએ નહીં જવાની. અમુક લોકો ખૂબ જ વધારે ગરમી પડતી હોય ને એવી જગ્યાએ આંટાફેરા કરતા હોય છે, તો એવી જગ્યાએ તમારે ના જવું જોઈએ જો તમને સ્પેશિયલી શુક્રાણુઓની સંખ્યા ઓછી હોય તો. આ ઉપરાંત તમારે ગરમ પાણીથી નાહવાનું ટાળવું જોઈએ, તમારે ગરમ પાણીથી બિલકુલ બાથિંગ ના કરવું જોઈએ. આ ઉપરાંત મિત્રો આપણે વાત કરીએ કે અમુક પ્રકારની દવા પણ આવે છે, મેડિસિન્સ આવે છે કે જેની અંદર આયુર્વેદિક અને એલોપેથિક મેડિસિન્સનો સમાવેશ થાય છે. એ પણ જબરદસ્ત રીતે તમારી તમારા વીર્યની અંદર જો ઝીરો શુક્રાણુઓ હશે ને તો અમુક જ સમયની અંદર તે શુક્રાણુઓ ધીરે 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 બનવા લાગશે. તો એવા પ્રકારની મેડિસિન્સ આવે છે. પરંતુ અહીંયા હું તમને જણાવી દઉં કે હું વિડીયો એક સિંગલ બનાવું છું, જોવાવાળા લાખો લોકો હોય છે, બરાબર ને? તો હર એક વ્યક્તિને સેમ મેડિસિન જે છે એ ના આપી શકાય. તમે સમજી ગયા? એટલે કે જોવાવાળા લોકો ઘણા બધા હોય છે, અહીંયા વિડીયો સિંગલ બને છે, હર એકની પ્રોબ્લેમના કારણો અલગ અલગ હોય છે, બરાબર? પ્રોબ્લેમ એક હોય છે ઝીરો શુક્રાણુઓની, પણ તેના કારણો હર એકને અલગ અલગ હોય છે. તો પછી અહીંયા કેવું થાય છે કે જો હું મેડિસિન્સના નામ તમે કહી દઉં તો પછી બધા લોકોએ સેમ મેડિસિન લેવાનું જાતે સ્ટાર્ટ કરી દે છે કોઈને પૂછ્યા વગર, બરાબર? તો પછી તકલીફ થઈ જશે. તો જેના કારણે અહીંયા મેડિસિન્સ હું તમને નથી બતાવતો. એટલે કે મિત્રો તમારે ડૉક્ટરની સાથે કન્સલ્ટેશન કર્યા પછી જ આ મેડિસિન્સ જે છે એ શરૂ કરવી જોઈએ, અથવા તો હું પણ ખુદ કન્સલ્ટેશન કરું છું. તમારે કન્સલ્ટેશનની વધારે માહિતી જોતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે કે જેવી રીતે તમે ઓફલાઈન જે ડૉક્ટરને બતાવો છો તેવી જ રીતે ઓનલાઈન જે છે એ બધા જ પ્રકારના પ્રોબ્લેમનું સોલ્યુશન જે છે એ મારા દ્વારા કરવામાં આવશે. હું પોતે જ એનું સોલ્યુશન કરીશ. તો મિત્રો એની વધારે માહિતી જોતી હોય તો પછી વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે અમુક પ્રકારની પ્રોસેસ આવે છે, પ્રોસિજર આવે છે. એમાં એક પ્રોસિજરનું નામ છે ટેસા, એટલે કે તેને ટેસ્ટિક્યુલર સ્પર્મ એસ્પાયરેશન તરીકે ઓળખવામાં આવે છે, કે જેની અંદર એક નીડલ, એક સોય હોય ને એ તમારા લિંગની નીચે બે ગોળી હોય ને તેની અંદર નાખવામાં આવે છે અને ત્યાર પછી સિરિંજ દ્વારા તે તેની અંદર જે વીર્ય હોય ને એને ખેંચવામાં આવે છે. એટલે વીર્ય જે છે તમારી ગોળીમાંથી એ ઇન્જેક્શનની અંદર આવી ગયું, બરાબર છે. હવે તેને જે માઇક્રોસ્કોપ હોય ને તેની નીચે વીર્ય જે છે તેની તપાસ કરવામાં આવશે કે તેની અંદર કેટલા શુક્રાણુઓ છે. જો તેની અંદર શુક્રાણુઓની સંખ્યા થોડી ઘણી પણ મળી તો એ શુક્રાણુઓનો ઉપયોગ કરી અને પછી જે ફિમેલનું ઈંડું હોય છે, બરાબર, અંડકોષ હોય છે, તો તેની અંદર તે લેબોરેટરીની અંદર નાખવામાં આવે છે અને ત્યાર પછી બાળક જે છે એ ઈંડાને ફલિત કરવાની અને બાળક જે છે એ કરવાની કોશિશ કરવામાં આવે છે. તમે સમજી ગયા? તો આને ટેસા પ્રોસિજર તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો, જો થોડા ઘણા પણ શુક્રાણુઓ હોય તો પછી તમે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન એટલે કે આઈવીએફ તરીકે આપણે ઓળખીએ છીએ, તો એ આઈવીએફ પ્રોસિજર પણ તમે કરાવી શકો છો. અને જો ઝીરો શુક્રાણુઓ હોય તો પછી એના માટે મેડિસિન્સ અથવા તો આગળ મેં તમને જે ટ્રીટમેન્ટ જણાવી એ ઓપ્શન તો છે જ, તો તમને ડેફિનેટલી જે છે એ થઈ જશે કામ તમારું, બરાબર. આ ઉપરાંત મિત્રો, જો હજી તમને કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય, તમારા મનમાં કોઈ પણ પ્રકારના ક્વેશ્ચન્સ હોય અને એક ભરોસાપાત્ર વ્યક્તિ, બરાબર ને, કે જેને જેના ઉપર તમે ભરોસો કરી શકો એવા પ્રકારના ડૉક્ટરને તમે બતાવી શકો છો, તમારા નજદીકી ડૉક્ટરને. આ ઉપરાંત તમે મારી પાસે પણ કન્સલ્ટેશન જે છે એ કરાવી શકો છો. તો કન્સલ્ટેશનની વધારે માહિતી વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર તમને મળી જશે. હું પોતે કન્સલ્ટેશન કરું છું, બધા જ પ્રકારના પ્રોબ્લેમનું સોલ્યુશન, હર એક સવાલનો જવાબ જે છે તમને આપવામાં આવશે. ત્યાં સુધી તમારું કન્સલ્ટેશન કરવામાં આવશે જ્યાં સુધી તમે કમ્પ્લીટલી સેટિસ્ફાઈ ના થઈ જાઓ મિત્રો, બરાબર ને. અને જેટલા પણ તમારા પ્રોબ્લેમને રિલેટેડ ટ્રીટમેન્ટ અને સોલ્યુશન જે છે તેના ઓપ્શન્સ હશે બધા જ તમને પ્રોવાઈડ કરવામાં આવશે શ્યોરિટીની સાથે, બરાબર ને. તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનો તો બિલકુલ નહીં ભૂલતા, કારણ કે આવા બધા ટોપિક ઉપર માહિતી લેવી ખૂબ જ આજના સમયની અંદર જરૂરી છે. સેક્સ્યુઅલ એજ્યુકેશન ખૂબ જ જરૂરી છે કે જેના વિશે કોઈ ખુલ્લેથી વાત કરવા નથી માંગતું. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.